એટલે હું ડિસ્કસ કરી રહ્યા હો?
અરે, ભૂખ લાગી હે. મારે પૂરી શાક દાળ ભાત ખાવા.
હું વાત વાહ, તારી તારે મંચુરિયન, તારે દહીંપુરી, બધા લઈ જવું એક જ જગ્યાએ અને એ પણ 199 અનલિમિટેડ.
પીઝા ગાર્લિક બ્રેડ ખાવું. મંચુરિયન ખાવું.
હું વાત કરું?
હા, સાચું કહું, હેડો તમને હાલત. અને અમે આવી ગયા હતા ડેડી જોન પીઝામાં કે જ્યાં ધમાકેદાર અનલિમિટેડની ઓફર એક મહિનો ચાલશે, જે આપણા મોજીલા મહેસાણાના રાધનપુર રોડ ઉપર પોચિંગ ફ્લોર કોમ્પ્લેક્સના પહેલા માળે આવેલું છે. અને અહીં અનલિમિટેડ લંચ અને ડિનર ફક્ત 199માં જ મળશે અને આ ઓફર 10 ઓક્ટોબર સુધી ચાલશે. અનલિમિટેડમાં 60 કરતાં વધારે આઇટમ હશે, જેમાં પંજાબીમાં દાળ, જીરા રાઈસ, પૂરી શાક, દરરોજ અલગ અલગ સ્વીટ સાથે હોટ સલાડ, ચાઇનીઝમાં noodle, Manchurian, Manchurian rice, Chinese ભેળ અને પાસ્તાની સાથે પાવભાજી, ફ્રેન્ચ ફ્રાઈઝ અને પાણીપુરી, દહીંપુરી, સેવપુરી તો ખરી જ. તેમજ અલગ અલગ જાતના પીઝામાં માર્ગરીટા પર પીઝા, પનીર ભુજી, ગુજરાતી સ્ટ્રીટ અને ગાર્લિક બ્રેડ પણ મળશે. બે જાતની કોલ્ડ ડ્રિંક, ત્રણ જાતની આઈસ્ક્રીમ અને છેલ્લે નાઇટ્રોજન બિસ્કિટની મોજ કરવા મળશે. તો પછી રાહ જોયા વગર આજે જ દોસ્તો અને ફેમિલી સાથે ડેડી ઝોન પીઝાની મુલાકાત કરવાનું ના ભૂલતા. હ.